એક વિનર એથ્લીટ બનવાનું સ્વપ્ન પૂર્ણ કરવા ઉત્સાહપૂર્વક તનતોડ મહેનત કરીને ઓગણીસો પંચ્યાસીની સાલમાં ચારસો મીટરની દોડ ચુમ્માલીસ પોઈન્ટ બ્યાસી સેકન્ડમાં જીતવાનો રેકોર્ડ છે એ બનાવ્યો. ઓગણીસો છ્યાસીમાં કોમનવેલ્થ ગેમમાં ચાર બાય ચારની રિલે રેસમાં ગોલ્ડ મેડલ જીતેલો, પણ ઓલમ્પિકમાં ગોલ્ડ મેડલ જીતવાનું બાકી હતું. આ ડેરેક નામનો એથ્લીટ દ્રઢ નિશ્ચયની શક્તિનો ઉપયોગ કરીને સાલ ઓગણીસો બાણુંમાં બાર્સેલોના ઓલિમ્પિકમાં પહોંચ્યો. જીવનનું બહુમૂલ્ય સપનું સાકાર કરવાની તક મળી ગઈ. ચારસો મીટર સેમિફાઇનલ દોડની તૈયારીઓ થઈ ગયેલી. જુદા જુદા દેશના ખેલાડીઓએ મેદાનમાં પોઝિશન લઈ લીધી હતી અને પિસ્તાલીસથી પાસઠ હજાર જેટલા દર્શકો સ્ટેડિયમમાં બેઠા છે. રેફરીએ ચારસો મીટરની દોડનું સિગ્નલ આપેલ અને એથ્લીટોએ દોડવાનું શરૂ કર્યું અને રેસમાં ડેરેક એકસો સાઠ મીટર દૂર હતો ત્યાં દોડતા દોડતા ડેરેક રેડમેનના પગના સ્નાયુ અતિ જોરદારના ખેંચાઈ ગયા અને તે ચાલી શકવામાં પણ અસમર્થ થયો. એક વ્યક્તિ ડેરેક પાસે દોડવા લાગ્યો અને તેના ખભાનો સહારો આપીને તે બે મીટર દૂર ફિનિશ લાઇન પૂર્ણ કરાવી. સ્ટેડિયમના દર્શકો ભાવુક થઈ ગયા અને તાળીઓના નાદ સંભળાવા માંડ્યા. એ ડેરેકનો ખંભાનો સહારો આપનાર તેના પિતા જીમ રેમન્ડ હતા. ગોલ્ડ મેડલ ઓલિમ્પિકમાં ડેરેકને ન મળ્યો, પણ પિતાએ તેની હારને પણ સાથ આપ્યો. ડેરેક પછી બ્રિટિશ બાસ્કેટબોલ પ્રોફેશનલ ખેલાડી, ટીવી હોસ્ટ, ખેલ જગતનો એક મહત્ત્વની હસ્તી છે એ બને છે અને જીમ રેમન્ડ તેની મદદ કરે છે. બાપ દીકરાનું પાવરફુલ પોઝિટિવ એટીટ્યૂડની આ શુભ શરૂઆત જેવી વાર્તા છે. જો ડેરેક રેમન્ડ અચાનક ઓલિમ્પિકમાં હાર મળી તો સામે શ્રેષ્ઠ તેના પિતાએ તેને સુવર્ણ સહકાર અને હિંમત આપી. Subscribe now Nirav Mandir YouTube channel.